નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તાર. સુરતના કતારગામ વિસ્તારમાં કતારગામ એકેડેમીક એસોસિએશન દ્વારા તારીખ 3/5/2024ના શિક્ષક દિનની ઉજવણીના ભાગરૂપે શિક્ષક સન્માન સમારંભ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ અને મોટિવેશનલ કાર્યક્રમ શિક્ષકનું ઉત્તરદાયિત્વનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં કતારગામ એકેડેમિક એસોસિએશન દ્વારા તારીખ 3/5/2024ના રોજ શિક્ષણ દિવસની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ આયોજનમાં શિક્ષક સન્માન સમારંભ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ અને મોટિવેશનલ કાર્યક્રમનું ભવ્ય ડભોલી ચાર રસ્તા સ્વામિનારાયણ મંદિર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં 300થી વધુ સંખ્યામાં કતારગામ વિસ્તારના શિક્ષકોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે કતારગામ એકેડેમિક એસોસિએશનના પ્રમુખ દિનેશભાઈ કટિયા અને તેમની સમગ્ર ટીમ દ્વારા શિક્ષણ ક્ષેત્રે 50 વર્ષથી વધુ ઉંમરના હાલ કાર્યરત શિક્ષકોના શિક્ષણ ક્ષેત્રે નોંધપાત્ર યોગદાન બદલ શિક્ષકોને શાલ તથા બુકે પુષ્પ સન્માનિત કરવામાં આવ્યા હતા. શિક્ષકો માત્ર શિક્ષણ આપતા નથી, પરંતુ પેઢીને સંસ્કાર અને મૂલ્યો આપવાના કાર્યમાં પણ અગત્યનો ભાગ ભજવે છે. તે સેવા બદલ તેઓશ્રીને મેડલ્સ અને અભિવાદન પત્રથી સન્માનિત કરવામાં આવે અને સાથોસાથ ઉપસ્થિત દરેક શિક્ષકોને પણ ગુલાબ વધાવી બહુમાન કરવામાં આવ્યા હતા. અને શ્રી પારસભાઈ પરમાર દ્વારા દરેક શિક્ષકનો આદર્શ સમાજ નિર્માણ અને ઉત્તમ રાષ્ટ્ર નિર્માણમાં શિક્ષકોનું ઉત્તરદાયિત્વ પર સુંદર દિલસ્પર્શી વિચારો રજૂ કર્યા હતા. આખા કાર્યક્રમનું સુંદર સંચાલન ચેતનભાઈ ધામેલિયા અને નિકુંજભાઈ નાવડિયા દ્વારા કરવામાં આવ્યું હતું. કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.